જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં કાઠિયાવાડી લસણિયા બટેકાનું શાક અને સાથે ખાવાની ખૂબ જ મજા આવી જાય ને તેવા લચ્છા પરાઠા બનાવ્યા હતા. તો તેની માટે સૌપ્રથમ તો મેં અહીંયા નાની નાની બટેકીને પહેલેથી જ બાફી લીધી છે અને ઠંડી કરી લીધી છે. જો તમારી પાસે નાની બટેકી ના હોય તો તમે મોટા બટેકાના બે કટકા પણ કરી શકો. પછી આપણે બટેકીમાં આવી રીતે કાંટા ચમચી વડે કાણા પાડી દેવાના છે. આવી રીતે બધાના કાણા પડી જાય પછી તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા જીરુંનું પાવડર, થોડી હળદર, થોડું મીઠું, એક ચમચી જેટલો આપણે ચાટ મસાલો નાખવાનો છે, અડધી ચમચી જેટલો આપણે કાળા મરીનો ભૂકો એડ કરીશું અને એક ચમચી જેટલું તેલ નાખી અને આવી રીતે તમે હળવા હાથે હલાવશો ને એટલે બધા બટેકામાં મસાલો આપણો એકદમ સરસ એવો કોટ થઈ જશે. તો જુઓ, એકદમ સરસ એવો આપણો બટેકામાં મસાલો કોટ થઈ ગયો છે. તો હવે તેને પણ આપણે દસથી પંદર મિનિટ માટે સાઈડમાં રાખી દેવાનું છે. ત્યાં સુધી આપણે પરોઠા માટેનો લોટ બાંધીશું. તો તેની માટે મેં અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. જરૂર મુજબ આપણે એમાં મીઠું નાખી દેવાનું છે. અડધી ચમચી જેટલો આપણે આવી રીતે અજમાને મસળીને નાખી દઈશું. બે ચમચી જેટલું આપણે તેલ નાખી દેવાનું છે. હવે બધાને આપણે પહેલાં મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે હવે આપણે થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને આપણે રોટલીનો લોટ બાંધીએ ને તેના કરતાં થોડો આપણે ઢીલો લોટ બાંધી લેવાનો છે. આમાં લોટ બંધાઈ જાય એટલે ઉપરથી ફરીથી થોડું તેલ નાખી અને આખા લોટમાં આપણે તેને લગાવી દેવાનું છે. અને હવે તેને પણ આપણે થોડી વાર માટે ઢાંકીને દસ મિનિટ માટે, દસથી પંદર મિનિટ જ્યાં સુધી આપણે શાક બનાવીને ત્યાં સુધી ઢાંકીને રાખી દઈશું, જેથી કરીને તે એકદમ સરસ સેટ થઈ જશે લોટ. હવે એક ખાંડડી દસ્તો લઈ લેવાનો. તેમાં મેં અહીંયા આઠથી નવ જેટલા લસણની કળી લઈ લીધી છે. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને રેગ્યુલર મરચું થોડું મેં લીધું છે. હવે તેને આપણે ખાંડી લેશું. હવે તે ખંડાઈ જાય ને એટલે આ લસણની ચટણીને આપણે બીજા વાટકામાં કાઢી લેવાની છે. અને તેમાં મેં અહીંયા થોડી હળદર અને બે ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર નાખી દીધો છે અને સાથે થોડું પાણી એડ કરી દેવાનું અને બધાને આપણે હવે પાણીમાં મિક્સ કરી લેવાનું છે. હવે આવી રીતે થઈ જાય એટલે તેને પણ આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. હવે હવે એક મિક્સર જાર લઈ લેશું. તેમાં મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી, બે ટમેટાં, એક મોરું મરચું અને થોડી થોડું આદું લઈ લીધું છે. તેને આપણે આવી રીતે પીસી લેવાનું છે. હવે બે ચમચી તેલને આપણે ગરમ કરી લેવાનું છે. ગરમ થઈ જાય એટલે તેમાં આપણે આખું જીરું નાખી દઈશું, થોડી હિંગ એડ કરીશું, બે સૂકા મરચાં નાખી દઈશું અને આપણે જે મસાલા પાણીમાં કરેલા હતા ને, પલારેલા હતા ને તે નાખી દઈશું. તેને સતળાવા દઈશું. સતળાઈ જાય ને એટલે આપણે જે મિક્સરમાં ડુંગળીને ટમેટાને પેસ્ટ બનાવેલી છે તે નાખી દેવાનું છે. હવે તેને પણ આપણે થોડી વાર માટે સતળાવા દેવાનું છે. ઢાંકીને આપણે હવે તેને ધીમા તાપે સતળાવા દેશું. ટમેટા એકદમ સરસ એવા પાકી જાય ને ત્યાં સુધી આપણે આ ગ્રેવીને સતળાવા દેવાની છે અને વચમાં વચમાં તમારે હલાવતું પણ રહેવાનું, જેથી કરીને આપણી ગ્રેવી નીચે ના બેસે. તે પણ થઈ જાય એટલે અડધા કપ જેટલું ગરમ પાણી આપણે નવસેકું પાણી કરીને નાખવાનું, તે નાખી દઈશું. સાથે આપણે થોડું મીઠું, આ ગ્રેવી જેટલું જ આપણે થોડું મીઠું અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખી દઈશું.
હવે પાણીને પણ આપણે ઉકળવા દેવાનું છે. પાણી આપણું ઉકળી જાય એટલે હવે આપણે તેમાં બટેકાને નાખી દેવાના છે. આપણે જે કોટિંગ કરેલા બટેકા હતા ને તેમાં તે આપણે હવે આમાં નાખી દઈશું. છે ને એકદમ સરસ એવા લાગે છે, જોતાં જ મોઢામાં પાણી જે આવી જાય ને તેવું આ શાક બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેને પણ આપણે, અને હા, અડધી ચમચી જેટલી મેં અહીંયા ખાંડ નાખી દીધી છે. તો હવે આપણે તેને એકવાર મિક્સ કરી લેશું અને ઢાંકીને હવે આપણે તેને પાંચ મિનિટ માટે ધીમા તાપ ઉપર તેને કૂક કરવા દેશું, એટલે જેથી કરીને એકદમ સરસ એવા આપણા બટેકા બનીને તૈયાર થઈ જશે. તો જુઓ, આપણું આ કાઠિયાવાડી લસણિયા બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવું બને છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે લચ્છા પરોઠા બનાવીએ. તો તેની માટે એકવાર મેં લોટને મસળી લીધો હતો અને આપણે જે રોટલી કરતા હોઈએ ને તેના કરતાં થોડું મોટું લુવું લેવા ગોયણું લઈ લઈશું અને તેની આપણે એકદમ મોટી રોટલી બનાવશું. જેટલી તમે મોટી રોટલી બનાવશો ને તેટલા પડ તમારા આના છૂટા પડશે. હવે ઉપરથી તમારે ઘી અથવા તેલ તમને જે પણ લગાવવું હોય તે લગાવી દેવાનું, થોડો કોરો લોટને પણ લગાવી દેવાનો અને આવી રીતે આપણે તેને કરી લેવાનું. પહેલાં જેટલી મોટી રોટલી કરશો તેટલા પડ તમારા આમાંથી છૂટા પડશે અને લેયર વધારે બનશે. તો હવે આવી રીતે થઈ જાય ને એટલે પછી હળવે હાથે આવી રીતે ખેંચી લેવાનું, તેને થોડું મોટું કરી લેવાનું. એટલે જ આપણે થોડો ઢીલો લોટ બાંધેલો છે, જેથી કરીને હળવા હાથે તમે કરી શકો. અને હવે ફરીથી તેનું આવી રીતે ગોયણું બનાવી લેવાનું છે. ઉપરથી થોડું ઉપર નીચે બંને સાઈડ આપણે કોરો લોટને ભભરાઈ દેવાનું અને હળવા હાથે હવે આપણે તેને વણી લેવાનું છે. આ પરોઠું થોડું જાડું જ હોય છે એટલે આપણે થોડું જાડું જ રાખવાનું છે. હવે આપણે તવીને પણ એક સાઈડ ગરમ કરી લેવાની. તવી ગરમ થઈ જાય ને એટલે તેને મીડિયમ ફ્લેમ ઉપર કરી લેવાની છે અને બંને સાઈડ તમારે ઘી અથવા તેલ તમને જે પણ ગમતું હોય પરોઠામાં તે લગાવી દેવાનું બંને સાઈડ ઉપર નીચે. અને બંને સાઈડથી હવે તેને આપણે ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો જુઓ, એકદમ સરસ એવા પળ પળ તમારે એકદમ છૂટા થઈ જશે તમે જ્યારે આ પરોઠું તળાતું હશે ને ત્યારે જ. તો છે ને એકદમ ટેસ્ટી એવું આપણું કાઠિયાવાડી બટેકાનું શાક અને પરોઠા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરજો. અને તમને આ બધી મારી રેસીપીઓ કેવી લાગી છે તે કમેન્ટ કરીને પણ કહેજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.